બાપા, ઓ બાપા, ઘરમાં કશું પડ્યું નહીં, કરિયાણું એ નહીં.
હા, શું જો લેગો લેગો જો તાન.
એ ખેતરમાં નહીં ગયો?
હા, તે મેકલો તો ગોમો, આ ગોમો એને મેકલો હતો કે
એ તો મને ખબર તો રખડવા જાય એમ તો.
પણ જાય તો બધું લેતા કહું તઈ.
બધું જ નહીં, જો ચા નહીં, ખોડ નહીં, પછી મરચું નહીં, તેલ નહીં,
આ બિલ શીખર પગાર શીખર થયો કે ના થયો?
અને શાકભાજી લેતા આવજો.
હાશ હા, આખી રાતનો ઉજાગરો હતો. આ લેખાને એટલી ખબર પડતી નહીં. લઈ આવું. હા, લેતા આવું.
એ શાકભાજી લઈ આવજો.
હા, લેતા આવ.
હા, કશું ઘરમાં પડ્યું નહીં, એક વેપાર નહીં પડ્યો, તેલ નહીં પડ્યું, મરચું નહીં પડ્યું, કશું પડ્યું નહીં. હમણાં આવશે એટલે કે જમવાનું બનાવ્યું, ભૂખ લાગી, ખાવાનું બનાવ્યું, પણ એમ નહીં વિચારે કે ઘરમાં કશું પડ્યું નહીં.
ફટાફટ ઘેર જઈને ખાવું છે, ભૂખ લાગે છે બરોબર ની. રોટી બોટી સાસ બાસ નો દહીં બહીં જે પડે મરચું મરચું ઝાપટવું છે, ખાવું છે ખાવાનું ફટાફટ હોય તો ભૂખ લાગી છે બરોબર ની કંટાળે. રવીના, રવીના,
રખડી દે.
હું કહું છું રોટી છે ને રોટી, એમાં તેલ ના સોપડતી, ઘી નાખજે, ડુંગળી કટિંગ કરજે બરોબર.
હા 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 હા
અને શાક આનું બનાવી છે, સેવ ટોમેટો બનાવી શકે, પછી બટાકો.
હા, બનાવ્યું, બધું બનાવ્યું. ના ભરી આલેલું હોય ને એવી તો વાત કરો કે પેલું બનાવજે ને રોટલીમાં આ નાખજે ને પેલું નાખજે.
લાહેર તન
ઘરમાં કશું પડ્યું હે?
લાહેર ખાવાનું તો મારે
ઘરમાં કશું પડ્યું તો બનાવું?
કોઈ સજ નહીં.
કશું નહીં, તેલ નહીં, મરચું નહીં, મેઠું નહીં, તો કેવી રીતે બનાવ ખાવાનું? ભર્યું તું આખો દિવસ રખડવા નાઈ જવા.
સારું સારું,
ના ના, પેલું બનાવજે, ઓમ લાવજે, ઘી નાખીને લાવજે. એટલે
દુનિયા બહુ આગળ છે પણ લેઘો બહુ પાછળ છે.
પાછળ જો ને એના ફરો તે કોઈ મજૂરી કરવી નહીં, ધંધો કરવો નહીં, ફરવું હોય ને સારું સારું ખાવું હોય બસ. રોટલાનો ટાઈમ થાય એટલે પેલું લાવજે, પેલું લાવજે. ઘરમાં કશું ભર્યું?
બોલી રહી અંદર જાય તારા બોલી રહી હોય.
બધું લઈને આવો.
હા હારું, બટાકાનું શાક ભારતો નહીં, પનીરનું છે ને ભારે મુશી કોક કરવું તો પડશે લેઘા. કે ડુંગળી એ કટિંગ કરવાની કીધી, ડુંગળી એ ઘરમાં નહીં, પેલું પનીર ટીકા છે જ ના હું ભારે આમ કોક તો નવું નવું જૂની કોક કરવું પડશે. મને લાગતું નહીં. મારા બાપુ આમાં તો ઉંમર થઈ એંસી વર્ષ થયા અને મારે એંસી વર્ષ આ ખાટલામાં જવાનો હતો. ઘરમાં શેટી પલંગ કે સોફાએ આપવાના નહીં લાગતા. કોક કરવું પડશે. આમ રખડે મેર આવે નહીં હારું. કોકનું શું કરું? હારું કરું તો શું કરું? બે નંબરી ધંધો કરું? ના હારું, બે નંબરી ધંધો ના કરાય હારું. પકડાઈ જાય પોલીસ મારી મારીને તળિયા તોડી નાખે. ના હોય તો સોટું પાન જવું પડશે. પ્લાન તો કરવો પડશે. આ પત્રો ને પત્રો એ કને ધાબુ ભરવું પડશે તો જ આવતી ઉતરણે ઉપર ચડીને પતંગ સગાન મેળ આવશે. મને લાગતું નહીં મારા બાપા પત્રો છે એની જગ્યાએ ધાબુ ભર્યું. આમાં મારે કોક કરવું પડશે. અને કરું તો શું કરું? સોટું પાન જવા દે, કોક કરવું તો પડશે.
આજે જે મફાનો ફોન રૂપિયા લાખ લીધા છે અને બે મહિના થયા, બે મહિના તોય આલવાનું નામ જ નહીં લેતા. જોવા કા મફો કરી રહ્યા છે. ફોન કરવા દે તું. ફોન સમ કટ થાય છે? ફેર લગાવવા દે. રિંગ વાગે છે. હલો મફા, અલ્યા તું લાખ રૂપિયા લઈ ગયો છે એ સાના આલે લ્યા? આજે વાયદો પૂરો થઈ ગયો ને. હા, કાલ બાલ નહીં, મારા આજે બી રૂપિયા લાખ, એક લાખ ને વીસ હજાર રૂપિયા જોવું, વ્યાજ હંગાથી મારે જોવું પૈસા. તાન જો કાલવાનું નોમ નહીં, તું પૈસા આલી દેજે, નકર પછી એમ ના કહેતો કે વીરમો બગડ્યો. તાન હત રાખજે પાછો, પૈસા મારે જોવું અબી. આજ આજ હોજા લીધા, હોજા લીધા ઘેલા ઘેરાઈ મફત આલ્યા છે કે દવાખાનામાં લ્યા છે? એ વખત તો રૂપિયા લેવા હતા કે વીરમાભાઈ વીરમાભાઈ આલજો રૂપિયા લાખ, ડફ લઈને કાઢીને આલ્યા છે. પૈસા જોવું મારે, નકર પછી વાત સતારી. હાલ અબી મારે હોદ્દાર પૈસા જોવું. હારું હેડ મેક જોક પાછા કી કાલે આલો કાલે આલો, એટલે મારા કાલે લેવાના છે રૂપિયા લાખ અબી જોવું. જવા દે.
આ વીરમા બાપા લાખ રૂપિયા છે આપણા પાસે તો જોવા દેજો ખીજામાં કેટલા છે. ખીજામાં તો રૂપિયા નહીં ને ફરવા તો જવું છે, પણ ફરવા કેવી જવાનું પૈસા વગર તો આઈડિયા તો કોક બનાવવો પડશે. હા, વીરમા બાપા લાખ રૂપિયા આવવાના છે આજ હોજે ને વીરમા બાના જ ફાઈ પૈસા ઉઠાઈ લેવા છે ગમે તે કરીને, ને પછી ફરવા જવું છે.
ભાવ તેલના સાતસો ને એસી રૂપિયા થઈ ગયા છે. બેટા રવિના લે બકા, હા, લે.
હો લાયા
અને હું ગાયો કાઢવા દઉં છું ને લેખવા તો કે જે ટિફિન લઈને આવે તારે હો.
સારું. હા
અને વાયર બોધવા કે જલ્દી આવો પાછું હો.
હા, હું મોકલું. હા.
આ ભૂંડો એક તો આખી આખી રાત એવાના ઉજાગરા એના પાછળ કરવા પડે છે.
તો કોમ તો કરતા નહીં.
તો ઘેરથી જ નીકળી ગયો કાલો પત્રો છે કે ધાબુ કરવું, પણ કેટલો ભાવ છે, કેટલી મોંઘવારી છે, કેટલી મોંઘવારી છે.
તું સમય બે એટલે ગા
વિનોબા, હું વિચારું છું તમારો કોઈ ઈંટો વાળો કોન્ટ્રાક્ટ છે, કોઈ કોન્ટેક્ટ?
ઈટોનું તારે શું કામ પડ્યું લ્યા?
મારે ઘર બનાવવું છે, ઘર બનાવવું છે ધાબા વાળું.
હા, અરે કાઠાવાડનું ઘર બનાવ બનાવાતું હશે, મોંઘવારી કેટલા પોકી છે.
શું ભાવ છે ઈંટોનો ખબર છે તમને કોઈ?
અરે ઈટોના લાખ રૂપિયા થાય, લોખંડના લાખ રૂપિયા, અને મજૂરોની હાજરી તો જુદી.
એલા એલા
અરે લાલા, હું શું કર્યું?
હા પૈસા.
પૈસા આલવા આવ્યો છું?
હા
હા, તારો હિસાબ, તારો વ્યવહાર કમ્પ્લીટ હો. જામ અને હું બરાબર લાખ રૂપિયા જોતા ને અડધી રાતે તોય લઈ જજે તું તાર, તારા માટે ના નહીં, તારો વ્યવહાર કમ્પ્લીટ છે.
હા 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 હા.
સારું હેડ.
વિનોબા,
હા, અરે ઘરની તો વાત કરું છું, ઘરની મોંઘવારી છે એટલે પોકી ભાઈ, હમું જોવાય એવું જ નહીં મારે તો.
વિનોબા તય છે ના પૈસાદાર બને, તય છે ના પૈસાદાર બને.
હા, મારી તો વાત જ થાય એવી નહીં ભાઈ, વ્યાજમાં પૈસા આલીન તાન અને હોનાના ને ચોદીના કેટલા ભાવ પોક્યા છે, આભલા ભાવ પોક્યા છે આભલા. અને બે લાખ રૂપિયા, અઢી લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા સોથી લાવવા?
આટલું હોનું હોય કેટલા ભાવ આવું?
હા, અઢી લાખ રૂપિયા આવે એટલે આટલું હોનું સપનામાં આવ્યું તું?
આટલું હોનું હોય તારે અઢી લાખ પૂછ્યું આ તો આટલા હોના કેટલા ભાવ આવું?
અરે એના તો અજબો રૂપિયા આવે, અજબો. આટલું હોનું હોય ને તો અઢી લાખ રૂપિયા આવે, અઢી લાખ રૂપિયા
આમ કરજો તો
આટલું.
મારા ઘેર આટલું કરોડો.
હારું હેડ, મારે મોડું થાય તે હું જઉં છું.
હા હેડો.
સારું.
મારો ડોહો જબ્બર સારો ડોહો છે, પણ કેટલા ગુસામાં પૈસા છે કાઢવાનો મેર પડે, પણ ફટ લઈને આ સાહેબ તાકી ગયો કે પાંચ હજારની થપ્પી હતી ને લઈને નાહી જવાનો વિચાર હતો. મારું ડોહું જબ્બર હતું સારું, કેટલા પૈસા છે.
એટલે લેખું કર્યું હોય શું કર્યું?
હા મોશો મારું શું કરું
હું એ પણ પછી તી મારીને આવી મોકલ્યું તો કંટાળ તાર ફાઈ આવ્યો.
હું? એ ઘેર થોડી મારી બે ત્રણ અને બે ત્રણ એમ કહીને હત્તર મારી બધી થઈ અને આપણા બે પથ્થર ફરવાની એવું થયું છે.
હા એવું છે. પૈસા પૈસા લાવ્યો કે નહીં લાવ્યો?
પૈસા વધતા મોશો કા મારી? હું કહું છું વાપર લે, એટલે પેલા વીરમોપા નહીં આપણા ગામના વીરમોપા કારીનો એક કારીનો એકો
બોલ કે હો એમનો મારો ઓ કાઢી કો એમ કે કપન
હું તો કોઈ ડોહો કોઈ નહીં, પણ ડોહા પાન તો પ્રોપર્ટી ના જોડે છે. તાન હમણાં હાલ કોક ભાઈ આવ્યો હતો ને, એ કોક લાલો કરી તે કોક પચીસ હજાર કે ત્રીસ હજાર તો આલી ગયો ને.
હા હા,
ઓય તો હેડ્યા. હું કહું વિનોબા તમે ધંધો કરો છો કે હું તો પૈસા વેચવા આલું.
એ તો મેં એ વાપર્યું છે લે. ફોન ઉપર કોકનો લાખ રૂપિયા આલે છે ને, એવું વાપર્યું તો હોશે તો લાખ રૂપિયા પાછો આલવા આવવાનો છે. ફોનમાં તો મેં એવું એ વાપર્યું.
હું કહું આપણે બેન વેચવા જ ના આલી રે,
ના વેચવા લે તો આપણે લાવશું તો એમ કહું છું. પેલા પૈસા લે હવે પછી વેચ વેચ ચોય લાવશું. મોડી જ નહીં આલી શકે તો વેચ ચોય લાવે.
આપણે બેન જિંદગી આવી જ છે,
એ રીતે કોક તો કરવું પડશે, વિચાર્યું બોલો કરશું કે આપણને તો કોઈ પૈસા આલે એવું છે જ નહીં.
ભીખ જ માગવાની.
પહેલા તો એ જ કહું,
આપણે તો વિનોબા ના હાલું, પાંચ રૂપિયા વેચવા ના હાલું, હું પચાસ હજારની શું વાત કરું છું?
વેચવા લઈએ તો હવે વ્યાજ ચોય લાવશું એમ કહું છું. પેલા મૂડી તો આલીએ નહીં શકે ને વ્યાજે નહીં આલી શકે. કોક તો પ્લાન બનાવવો પડશે.
શું કરશું?
માથામાં ખાણ આવે તો પ્લાન બની જાય તો સારું છે.
ઝાર કાપવાનું કરશું? કોન્ટ્રાક્ટી બનશું બે જણા?
માથેથી પ્લાન આવે છે ને તું ઝાડવા લઈને હેડ્યો આવું છે. આખા કોક પ્લાન બનાવે દે.
ચોરી કરશું? બાઈકોની ચોરી કરવા જવું?
માર ખાઈને ચોરી ખાવાનું, માર ખાવાનું પછી ચોરી કરી ટેટા તૂટી નહીં જોઈ.
એ વાત સાચી. અત્યારે તો પકડાઈ જાય ને તો પોલીસે
શાંતિ રાખતો નહીં, મારા મગજમાં પ્લાન આવે ખાણા દે કર.
હું એ બે હાથે લેજે ફટફટ આવો પ્લાન.
હા, અલે હાથ તો એમ ના કરે, પ્લાન મસ્ત આવે. હમ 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 હમ
એવું કરશું,
હમ તો જ મજા આવશે, બાકી તો નહીં આવે કોઈ રૂપિયા નહીં આવે. ઉપર તો ટેટા તૂટી જશે આપણા.
પકડાઈ જવું તો
ના પકડીએ ભાઈ, પણ આપણો પ્લાન સક્સેસ જ જાય કદી.
હા
હા, ફ્લોપ ગયો જ નહીં આપણો પ્લાન, સક્સેસ જ છે બધા.
તો જવું ચોકન
લે હું લઈ ગયો છે માંગા દો.
હે તન કો તો જેલ કો તો મેલ તન.
આજે જે ગોવા ભાઈ પા વાયદો પૂરો થઈ ગયો છે. બહુ બેટા ગો ભાઈ શું જ્યાં
હા બોલો. એ તો ખેતરમાં ગયા.
ખેતરમાં જતા રહ્યા,
હા ખેતરમાં ગયા. હું કોમ હતું તમારે?
એટલે વાયદાની ખબર નથી.
શેનો વાયદો?
રૂપિયા દસ હજાર લઈ ગયા છું, રૂપિયા દસ હજાર.
એ તો તમને ખબર,
મશીન બગડ્યું એટલે વેચવા હું એ આલ્યા છું.
એ તો તમને ખબર, મને નહીં ખબર.
હું તમને ખબર વ્યાજ મારે વ્યાજ અંગાથી રૂપિયા પંદર હજાર જોવું મારે.
હા તે જો ખેતરમાં.
ખેતરમાં જ્યાં છે અરે હાલ ખેતરમાં જવું તાન.
હા ખેતરમાં. હા તે જો. તો ના મને ખબર એમ પાછા વળી મને પૂછવા આવી ગયા. મને હાલ દીધા ને એ તો વાત કરે.
હા હા,
આપણે હેડ્યા છીએ પણ વસ્તુ તો જોશે તું કીધી વસ્તુ.
વસ્તુ તો મિત્ર આપણા જોડે જ હોય, તો ઉભા બગવા ના જવાનું હોય, માલ આપણા જોડે જ હોય.
હા તું ચારનો રાખે છે લે.
તાર કે ન રાખું છું.
આપણા ગામમાં પેલા ત્રણ ચાર જણાનો મોઢો ઊંકાણીને પૈસા લીધા હતા, એમાં બાબર ખાન ગુંડો મેન તું તો નહીં કે?
હા, હું જતો ને તારો તાર
હા ગામમાં ત્રણ જણા મોઢો ઊંઘાડીને પૈસા લઈ ગયા હતા ઘરમાં,
એ હું જતો.
મને જ ભાગ નતો આલ્યો તને તું.
તું ચો આવ્યો તો? આવ્યો તો
જબ્બર નીકળે આ તો બાબર ખાન, પાકિસ્તાનનો ગુંડો.
તો આવજો, હું ગાળું તો બે ફોન થઈ
ના
ના કે જોવા દે.
ના,
ઓલે પાછો તો હાથો મૂકી આલું છું તને. હાથ બાદ હું તો ના નકર તું એના બે ફોન થઈ જાય પાહો. હું કઉ છું.
તો ખાલી આમ આમ જ કરવાનું
હમ ના ના હાથ હું હાલ બે ફોન થઈ જાય.
એવું.
હું કઉ છું તું એકલો ઘેર જા ના જે આલ્યું છે ને બહેરાન હું ગાળી દેજે, ખાલી બે ફોન જ થશે, બીજું કશું થાય નહીં.
હમ કશું ભરી ભરી નહીં જાય, હું તો બૈરું ખોઈ દે એવું.
ના મરે લે, ખાલી બે ફોન જ થાય. હમ કોઈ નહીં મરે, ચિંતા ના કર, તું જા હાલ. હું બે હવે તો પાડીએ.
પાડી હા,
હા હા done, go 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 go.
done, let go.
હજુ કોઈ આવ્યું નહીં ને બધું ખાવાનું બનાવી દીધું ને પેલા નહીં આવતા ને બાપોએ નહીં આવતા. આમ તો કે ભૂખ લાગી હજુ ના આવ્યો. લો આયા. ભૂખ નહીં લાગી?
ખાઈને આવ્યો હું તો પાપડ ટીક્કા ખાઈને આવ્યો.
શું ખાઈને આયા? શું પાપડ ટીક્કા?
પાપડ ટીક્કા લી
એ વળી કેવું આવે?
એટલે પેલી થાળી આવે પાકિસ્તાનની.
એ વળી કેવું આવે પાપડ ટિક્કા?
તમને કોઈ ખબર ના પડે ખાવાની, હું શિકાર નોમે આવડતો ના હોય.
તમને નહીં આવડતું એમ કહો, પનીર ટિક્કા એમ નહીં આવડતું કહેતા
પનીર ટીક્કા કહેવાય.
તો શું કહેવાય?
હું વળી કહું તમે પાપડ ટીક્કા
અને પૈસા તમારી જોડે ચો હતા ખાવા ગયા હતા એકલા એકલા?
નતા મારા જોડે તો, પણ એક ભાઈબંધ પેલો નહીં માર પેલો સોટું
હા એમો તારે હે ને,
એના પાન પડ્યા હતા કે ત્રણસો રૂપિયા પડ્યા હતા તે ફિનિશ.
નકર તમે વળી શાંત રહો, ભૂખ લાગી ભૂખ લાગી કરો. તમારે નહીં ખાવાનું?
ઊંઘ ના ઊંઘવાનો ટાઈમ તો ઊંઘી નહીં હજુ સુધી.
ઊંઘ નહીં આવતી
ઊંઘી જા,
મારે, નહીં ઊંઘવું.
વધારે જાગાય ના, ચશ્મા આવું.
પણ મારે નહીં ઊંઘવું,
હું નહીં ઊંઘું.
મારે તો નહીં ઊંઘવું, ઊંઘ નહીં આવતી.
આજે તારો વોશરૂમ બસી કેટલી ફૂલી જઈ જા ઉજાગરા કરી કરી.
ચોલે ભૂલી ગઈ હોય,
તાને તો પૈસા નહીં કોણ દવાખાને લઈ જાઉં, ઊંઘી જાય ના કરતો.
ઊંઘ નહીં આવતી.
ઘરમાં જઈને ઊંઘી જાજો. આ હું ઊંઘું
તમે છે ને આજે ઊંઘ ઊંઘાડવાનું પેલું કરો. આમ તો હું રોજ ઊંઘ્યો તો મને ઉઠાડ દો ને, તો તમે હમેથી કહો.
અલી ચિંતા ના થાય મને તારી. જા ઘરમાં જઈને ઊંઘી જા, હું હોય ઊંઘું જ તાને.
હા રોજ તો ઊંઘી હોય તો જેટલી મને ઉઠાડી નાખે.
હું હોય ઊંઘું તું ઘરમાં ઊંઘી જા.
હા રોડો ઊંઘ આવે તો ઊંઘે, ના કોઈ નહીં.
ના ઊંઘી જજે,
ચમ ઊંઘી જવું
પણ બાપો આવશે તો ઊંઘવા નહીં મળે
એ વાત સાચી હે ને.
તાનું. હાલ હું ઊંઘી તો તમને હું ઊંઘ તો નહીં, પણ મને પ્લાન એવો કરવો પડશે ને, ઊંઘ તો નહીં, ઊંઘી તો નહીં હોય, પણ કોઈક એક પ્લાન કરવો પડશે. એમ કહું તા મોઢા રૂમાલ બચે હંતા ગો રમબી, એવું કોઈક પ્લાન તો કરવો પડશે. રવીના,
આવો આવો.
હું કહું છું હોય વાત કહું
કેમ થયું?
બે હોય,
હાલ તો ઊંઘાડતા હતા ને હવે પાછા કે બે
આપણે હંતા ગો રમબી,
હંતા ગોગડી
હંતા ગો લીવું, હંતા કુકરી
હંતા ગો નહીં રમવું, નહીં રમવું,
હોવત તું આય, હું નહીં રમવું. અલી તને ખબર ના પડે, તું બે છે.
નહીં રમવું કશું.
હું કહું છું જો તું ઔષધ આપી દે બરોબર, અને હું છું ને હું કહું આવજો એટલે તારે સીધું આવી જવાનું કરવા, બરોબર?
હમ હમ હા,
શું કીધું
હવે રમાતું હશે આવું.
રવીના?
હા
વાસ્યો તો બંધ કર.
સારું લો. કેટલી વાર હંતાઈ ગયા?
ના તો ગણવું પડશે ને, સત્તર ગણવા પડે. સત્તર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
હા, ચૌદ, પંદર, સોળ, સત્તર.
ચૌદ, સત્તરે પૂરા થયા. મારું કોમે પૂરું. જીવસ બે ફોન જ થઈ, મુકો મરી જાય કે બૈરા વગર રહ્યું. મુકો કેટલો ભાવ આવશે આમ, ફટાફટ સોટું પાણી જવા દે.